Audio Jungle.
Welcome to Deep Journey Vlogs. Hello દોસ્તો, દીપ જર્ની વ્લોગ્સની અંદર આપ સૌનું સ્વાગત છે અને ફરીથી આપણે એક નવી જર્ની લઈને પાછા આવી ગયા છીએ. અત્યારના વાગ્યા છે ચાર વાગ્યાને વીસ મિનિટના. આપણે રાજકોટથી નીકળી ગયા છીએ જર્ની તરફ જવા માટે અને આપણી પાસે અત્યારે જીપ કંપસ કાર છે અને આપણે અત્યારે જે જર્ની કરી રહ્યા છીએ તે અત્યારે છસોથી સાતસો કિલોમીટરની જર્ની છે. દોસ્તો, આપણે અત્યારે ચોટીલા ચામુંડા માતાજીના ધામ પહોંચી ગયા છીએ. આપણે છેતાલીસ કિલોમીટર અત્યારે સફર પૂરો કર્યો છે અને અત્યારે આપણે અહીંયા માતાજીને શ્રીફળ વધેરીને આગળ તરફ પ્રસ્થાન કરીએ છીએ. દીપ જર્ની વ્લોગ્સમાં આપ સૌનું સ્વાગત છે. ફરીથી એકવાર હું નવા વ્લોગ સાથે આવી ગયો છું. દોસ્તો, અત્યારે આપણે બસો પચાસ કિલોમીટરની જર્ની પૂરી કરી છે. અમદાવાદમાં આવી ગયા છે અને રાતના વાગ્યા છે દસ. આપણે અમદાવાદથી અત્યારે નીકળી ગયા છીએ અને આગળની તરફ પ્રસ્થાન કરીએ છીએ અને આપણે આજે જે જર્ની કરી રહ્યા છીએ દોસ્તો, તે જર્ની આપણે Nathdwara તરફ જઈ રહ્યા છીએ, જે છસોથી સાતસો કિલોમીટર રાજકોટથી સફર થાય, જે આઠથી દસ કલાકનો સફર રહેશે રાજકોટથી. દોસ્તો, આપણે થોડો સફર કાપતા અત્યારે અમદાવાદના રિવરફ્રન્ટને આપણે ક્રોસ કરીને જઈ રહ્યા છીએ નેશનલ હાઈવે તરફ અને આપણે અત્યારે udaipur હાઈવે લેશું, જે અમદાવાદ udaipur હાઈવે છે તે. અને દોસ્તો, આ વિડીયોના માધ્યમ હું તમને સમજાવીશ કે Nathdwaraમાં તમારે કેવી રીતે ફરવું, હોટલથી માંડીને કયા જગ્યાએ રોકાવું, કેટલો ખર્ચો આવશે, કેવી રીતે જવું, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોઝની અંદર આપીશ. તો દોસ્તો, જોતા રહેજો deep journey vlogs. મજા આવે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમારા માટે હું નવા નવા વ્લોગ્સ બનાવતો રહું.
હું અત્યારે સાડા ચાર વાગ્યાની આડેગાળે હું રાજકોટથી નીકળ્યો છું આ જર્ની કરવા માટે, અને અત્યારના વાગ્યા છે રાતના બાર વાગે છે. જોઈ રહ્યા છો, આપણી ગાડી સોથી એકસો વીસની રેન્જમાં જ આપણે ચલાવીએ છીએ. દોસ્તો, સામે સામેની સાઈડ જે તમે જોઈ રહ્યા છો તે ટનલ છે, નાનું એવું, જે પહાડને કોતરીને એમાં અંદરથી રસ્તો કર્યો છે. અને આપણે જો અત્યારે એની અંદરથી આપણે ડ્રાઇવિંગ કરીને નીકળીએ છીએ. આ પહાડ છે આપણી ઉપરની સાઈડ. અને દોસ્તો, હું તમારા માટે બહુ જલ્દી કેદારનાથની જર્ની લઈને પાછો આવી રહ્યો છું, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા વિડીયોઝ જોવા મળશે કે કેદારનાથ પણ સફર કેવી રીતે કરવો. દોસ્તો, ફાઇનલી બે વાગ્યાને પચીસ મિનિટ થઈ છે અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ નાથદ્વારાની અંદર. સામેની સાઈડ તમને ક્લિયર નથી દેખાતું, તે Nathdwara લખેલું છે, આઈ લવ the Nathdwara, પણ તે આપણે દેખાઈ નથી રહ્યું ક્લિયર. હવે તમે જોઈ રહ્યા છો, કારણ કે આપણા કેમેરાનો લેન્સ થોડોક સાફ નથી કર્યો એટલે આપને આવો વ્યૂઝ દેખાઈ રહ્યો છે.
ਮੈਂ ਤੇਰੇ ਲਈ ਦੁਆਵਾਂ ਮੰਗਦਾ, ਮੈਂ ਜਿੱਥੇ ਜਿੱਥੇ ਜਾਵਾਂ ਹੀਰੀਏ, ਸੰਗ ਤੇਰਾ ਪਰਛਾਵਾਂ ਮੰਗ।
હેલો દોસ્તો, Deep Journey vlogs ની અંદર આપનું સૌનું સ્વાગત છે. અને આપણે આજે અત્યારે Nathdwara પહોંચી ગયા છીએ, જે આપણે રાજકોટથી ચાર વાગે નીકળ્યા હતા અને અત્યારે વાગ્યા છે રાતના અઢી વાગ્યા છે, બે વાગે ને ત્રીસ મિનિટ થઈ છે અને આપણે અત્યારે નાથદ્વારાની અંદર પહોંચી ગયા છીએ. અને આપણે હોટલ લઈ લીધી છે, સ્ટે કરવાના છીએ અત્યારે. અને સવારે મોર્નિંગની અંદર હું તમને દર્શન કરવા લઈ જઈશ ભગવાન શ્રી કૃષ્ણના, જે શ્રીનાથજીના રૂપમાં કહેવાય છે, ત્યાં હું તમને દર્શન કરવા લઈ જઈશ. સવારમાં બતાવીશ કેવી રીતે જવું, ક્યાં જવાનું. આપણે હોટલ મારી એક્ઝેક્ટ સામેની સાઈડ છે, જે શ્રીરામ રેસી રેજિયન્સી કરીને હોટલ છે, આપણે ત્યાં રોકાણા છીએ અને મોર્નિંગની અંદર આપણે અહીંથી નીકળશું. દોસ્તો, આપણી સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે હોટલ શ્રીરામ રેજન્સી હોટલ છે. તે મંદિરથી માત્ર છસો મીટરના અડધો કિલોમીટરના રેન્જમાં આવે છે આ હોટલ. અને આ હોટલમાં તમને સસ્તા ભાવમાં તમને રૂમ મળી જશે. અહીંયા આવો દ્વા નાથદ્વારામાં તો દોસ્તો આ હોટલમાં રોકાવાનું ભૂલતા નહીં. આ જગ્યાએ રોકાજો, જેથી તમને કમ ઓછા પ્રાઇસની અંદર તમે હોટલની અંદર રહી શકો છો. અને અહીંયા લિફ્ટની પણ સુવિધા આપેલી છે કે તમારે ઉપર જવું હોય તો પગથિયે ચડીને જવાશે નહીં, લિફ્ટની સુવિધા આપેલી છે. અને અહીંના દોસ્તો રૂમો બહુ સરસ છે. આ તમે જોઈ રહ્યા છો તે નોન એસી રૂમ છે, જે માત્ર તમને પાંચસોથી છસો રૂપિયાની અંદર તમને આ રૂમ મળી જશે.
દોસ્તો, આ નોન એસી રૂમ છે અને અટેચ બાથરૂમ છે અને આ રૂમની પ્રાઇસ છે ચારસો પચાસથી લઈને સાતસો રૂપિયા સુધીમાં તમને મળી જશે. અને અહીંયા તહેવાર વાઇઝ રૂમના ભાડા હોય છે, કોઈ ફિક્સ ભાવ નથી હોતો. તમે ઓફ સિઝનમાં જશો તો તમને ચારસો રૂપિયાની અંદર જ તમને એ રૂમ મળી જશે. દોસ્તો, આ જોયો નોન એસી રૂમ તમે, આ એસી રૂમ છે જેની કિંમત નવસોથી ચૌદસો રૂપિયા જેટલી થશે અને અહીંયા તમને બાલ્કનીની પણ સુવિધા મળશે. અને સાથે આપણે તમને બતાવું છું દોસ્તો કે આ સાઈડ બાલ્કની ટીવી છે અને આ અટેચ the bathroom છે જે તમે જોઈ રહ્યા છો. તમને આની સુવિધા અહીંયા મળી જશે અને આ રૂમ પણ બેસ્ટ છે, તમારે અહીંયા રહેવું હોય તો.
नाम क्या है?
राजेंद्र सिंह।
राजेंद्र सिंह भाई। ये आप रूम का रेट क्या क्या रहता है सर?
इसका रहेगा पंद्रह सौ रुपये एसी में, और नॉन एसी में रहेगा ग्यारह सौ रुपये।
एसी में पंद्रह सौ रुपये है, नॉन एसी में ग्यारह सौ। उसमें हमारा नाम से कोई आएगा तो डिस्काउंट देना है आपको।
डिस्काउंट मिल जाएगा उसमें, आपको सौ डेढ़ सौ दो सौ रुपये जैसे मांगेंगे, जैसे बात रखी जाएगी आप ये उससे जैसा नहीं कि पंद्रह सौ पंद्रह सौ लेंगे वो नहीं, जो भी होगा तो आप
ठीक है ठीक है, मेरे नाम से आएगी आपको उसको डिस्काउंट देना रहेगा, ठीक है ठीक है।
जरूर आप बोल देना, दे देंगे।
જો તમે બધાને એવું લાગે તો આ રાજેન્દ્રભાઈનો આ હોટલની અંદર આવીને કોન્ટેક્ટ કરો. આ રાજેન્દ્રભાઈ છે, એમનો કોન્ટેક્ટ કરજો એટલે તમને ઓલ ટોટલી આપણા તરફથી ડિસ્કાઉન્ટ પણ મળશે અને જે તમને ભાવ હશે એનો ઓછો કરીને આપશે, બરોબર?
ना डिपॉजिट कभी नहीं भेजना, दस दिन पहले फोन करो, डिपॉजिट नहीं भेजना कोई।
દસ દિવસ પહેલાં તમે ફોન કરી દો તો તમારે કાંઈ વાંધો નથી, બરોબર?
हाँ, डिपॉजिट नहीं भेजना।
એટલે હું તમને રાજેન્દ્રભાઈનો કોન્ટેક્ટ નંબર આપી દઈશ. રાજેન્દ્રભાઈનો કોન્ટેક્ટ નંબર તમે રાજેન્દ્રભાઈ સાથે કોલ કરજો. અને હું તમને એનું વોશરૂમ બતાવી દઉં છું. તમે જોઈ રહ્યા છો, આ એનું વોશરૂમ છે, બંને અલગ અલગ છે સેપરેટલી. આ બાથરૂમ છે નાહવા માટે. રાજેન્દ્રભાઈ આ હોટલના અત્યારે ઓનર તરીકે છે અને અત્યારે સંભાળે પણ છે. પણ આપણે રાજેન્દ્રભાઈ છે એ આપણે જો આપણા નામથી આવશો તો તમને અહીંયા ડિસ્કાઉન્ટ મળશે. નાથદ્વારામાં આવો તો શ્રી રામ રેસિડેન્સી હોટલ છે, એજન્સી, એની અંદર તમે કોન્ટેક્ટ કરો, અહીંયા આવો. અને હું તમને અહીંયા મેન્શન કરું છું કોન્ટેક્ટ નંબર, જે કોન્ટેક્ટ નંબર તમે જોઈ લેજો અને રાજેન્દ્રભાઈને કોલ કરજો, આપણા નામ ઉપરથી તમને ડિસ્કાઉન્ટ મળી જશે. જોતા રહ્યો Deep Journey vlogs. મજા આવે તો લાઇક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરતા રહ્યો.
તમે જોઈ રહ્યા છો તે ડબલ બેડના બે બેડ છે અને આરામથી એક બેડની અંદર ત્રણ જણા રહી શકો છો, એટલે છ લોકો એક રૂમની અંદર રહી શકો છો. અને એસીવાળો રૂમ છે અને આ રૂમનું ભાડું જે છે તે તમને મળશે પંદરસોથી બે હજારમાં. અને અહીંયા તમને ટીવી છે અને સેફ્ટી લોકર પણ સાથે તમને અહીંયા સુવિધામાં મળે છે. દોસ્તો, હોટલના બાલ્કનીમાંથી તમને કંઈક આવો વ્યૂઝ જોવા મળી રહ્યો છે અને આ જે દેખાઈ રહ્યો છે રોડ તે મંદિર nathdwara તરફ જઈ રહ્યો છે અને આ બાજુ જે રોડ છે તે nathdwara બસ સ્ટેન્ડથી આ બાજુ આવે છે.
તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છે અત્યારે નાથદ્વારાની અંદર અને નાથદ્વારાની અંદર આપણે અત્યારે ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો આપણે અહીંયા ચાલીને તે સફર કરવો પડે છે. તમને બતાવું છું કે nathdwara કેવું સેમ નાથદ્વારાને જોઈ લ્યો કે તમે દ્વારકાને જોઈ લ્યો, તમને સરખું જ પડશે. એટલે હું તમને આગળ જતા તમને વીડિયો સાથે બતાવું છું કે કેવી રીતના ક્યાં મંદિરની અંદર દર્શન કરવા કેવી રીતે જવું. જો તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો તમને ખ્યાલ નહીં આવે, એટલે હું તમને સમજાવીશ આ વિડીયોની સાથે સંપૂર્ણ ગાઈડલાઇન્સ સાથે કે કેવી રીતે જવું અને કેવી રીતે ત્યાં સમજવું અને કેટલો ખર્ચો આવે, તમામ ગાઈડલાઇન્સ હું તમને આ વિડીયોઝની સાથે આપીશ. ચાલો જોતા રહ્યો Deep Journey Vlogs.
Shrinathji મંદિર લખેલું છે અને અહીંયા તમે આવશો એટલે તમને ખબર પડી જશે કે મંદિર તરફ જવાનો રસ્તો સીધો જ છે દોસ્તો. ત્યાં હોટલથી કોઈ પણ જગ્યાએ વળવાનું નથી, તમે સીધા મંદિર પાસે પહોંચી જશો. અને આપણે ચાલીને સફર કરવાનું રહેશે દોસ્તો. અહીંયા ગાડી ત્યાં મંદિર સુધી નથી જતી અને કોઈ પણ રિક્ષા પણ નહીં જઈ શકે, એટલે ગાડી આપણી હોટલે રાખી દેવાની રહેશે દોસ્તો. અને તમને અલગ વિવિધ પ્રકારની અહીંયા શ્રીનાથજીની ફ્રેમો જોવા મળશે દોસ્તો. દોસ્તો, આપણે ચાલતા ચાલતા આગળ જશું એટલે તમને નાની જેવી દ્વારિકામાં જે ગલીઓ જોવા મળતી તેવી જ ગલીઓ અહીંયા નાથદ્વારામાં જોવા મળશે. અને અત્યારે આપણે દોસ્તો જે આવી ગયા છીએ લોકેશન ઉપર, અહીંયા ચોપાટી એરિયા કહેવાય છે. આ ચોપાટી છે, અહીંયા બધી બાજુથી રસ્તા આવે છે. આ મેન રસ્તો અહીંયાથી તમને મંદિર તરફ લઈ જશે દોસ્તો. જે સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો શ્રીનાથજી મંદિર દ્વાર તરફ જવા માટેનો રસ્તો, આવું બોર્ડ મારેલું છે દોસ્તો. અને એ રસ્તેથી સીધા તમે મંદિર તરફ જશો, મતલબ ત્યાં જઈ શકશો. જો તમારે ચપ્પલ અહીંયા ઉતારવા હોય તો ઉતારી શકો છો, અથવા તમે ત્યાં આગળ જઈને પણ ઉતારી શકો છો દોસ્તો. ત્યાંથી આપણે બોર્ડ મારેલું હતું nathdwara મંદિર તરફ, ત્યાંથી માત્ર સો મીટરના રેન્જની અંદર મંદિર આવી જશે દોસ્તો. સામે જાશો એટલે તમને આવો રજવાડી ઘાટમાં આખો દ્વાર જોવા મળશે અને આ દ્વાર છે તે જ મંદિરનો દ્વાર છે. અને અહીંયા જેવા અંદર એન્ટર થશો એટલે સામેની સાઈડ જ તમને મંદિર જોવા મળશે દોસ્તો. હું અહીંયા મંદિરની અંદર આવ્યો પણ બહુ લાંબી ભીડ જોઈ. અહીંયા તમારે મોબાઈલ ફોન not allowed છે, એટલે દોસ્તો મોબાઈલ ફોનને તમે અહીંયા વિડીયોગ્રાફિંગ ન કરતા અને અહીંયા મોબાઈલ ફોન તમે જમા કરાવી દેજો અને પછી મંદિર તરફ અંદર જજો. જો મોબાઈલ ફોન હશે તો તમારો મોબાઈલ ફોન લઈ લેવામાં આવશે દોસ્તો. આપણે વિડીયો અંદરનો લેવાતો નથી મળ્યો, પણ આપણે બહારથી શ્રીનાથજી દ્વારના આપણે દર્શન તમને કરાવ્યા છે દોસ્તો. તમે સામેની સાઈડ જોઈ રહ્યા છો. ચાલો દોસ્તો, અહીંથી આપણે પ્રસાદ લઈ લઈએ અને પ્રસાદ લઈને પાછા આપણે આગળ પ્રસ્થાન કરીએ. અને આ શ્રીનાથજી જે સ્ટ્રીટ છે અને અહીંયા આ જગ્યાએ આ લોકો ફ્રેમ બહુ આધુનિક બનાવે છે, જે તમને હજાર રૂપિયાથી લઈને તમારે લાખ બે લાખ રૂપિયા સુધીની ફ્રેમો મળશે. અને આ ભાઈ એનું અત્યારે ડિઝાઇનિંગ કામ કરી રહ્યા છે અને આપણે આવી રીતના વિડીયોઝ લેવા નથી દેતા, પણ એ આપણા ઓળખાણથી આપણે એને વિડીયોઝ લેવા આપ્યો છે. અને ચાલો દોસ્તો, હવે આપણે અત્યારે અહીંથી આગળનો પ્રસ્થાન કરીએ. અને અત્યારે આ નેશનલ હાઈવે ઉપર આપણે પાછા ચડી ગયા છીએ udaipur નાથદ્વારાથી udaipur રોડ ઉપર આપણે અત્યારે ચડી ગયા છે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ શિવ મૂર્તિ જોવા, જે ત્રણસો ને ઓગણસિત્તેર ફૂટની જે મૂર્તિ છે તે જોવા જઈ રહ્યા છીએ. દોસ્તો, તમને ન ખબર પડે તો તમે મને Deep Journey Vlogs Instagram I D ઉપર તમે મને કમેન્ટ કરી શકો છો, મને પૂછી શકો છો, હું તમને જવાબ જરૂરથી જરૂર આપીશ. અને મંદિર કયા ટાઈમે ખુલ્લું રહેશે તે પણ હું તમને આ વિડીયોઝની અંદર ડિસ્ક્રિપ્શનમાં લિંકમાં બતાવી દઈશ. તો આપણે ફરતા ફરતા સાંજના છ વાગી ગયા છે અને તમે જોઈ રહ્યા છો જે સામેની સાઈડ સૂર્યાસ્ત અને આ બાજુ જે દેખાઈ રહી છે તે ત્રણસો ને ઓગણસિત્તેર ફૂટની મહાદેવની મૂર્તિ છે. અને દોસ્તો, આ વ્લોગ્સ મેં બનાવ્યો છે, જે તમે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી છે અને આઈ બટન ઉપર પણ આની લિંક છે. તમે લેઝર શો આનો જોઈ શકો છો, કારણ કે મેં આખો લેઝર શોનો વિડીયોઝ બનાવેલો છે અહીંયા. અને તેના વિશે મેં લખેલું છે કે તેની ફી કેટલી થશે, કેટલો ખર્ચો આવશે આ જગ્યાએ આવવાનો. આનો ખર્ચો અલગથી થાય, ઇન્ક્લુડેડ કરો તો તમે દોસ્તો તમારે નાથદ્વારાની અંદર આવો તો તમારે એક દિવસના સાતસોથી હજાર રૂપિયા ગણીને સુધીને ચાલવાનું રહેશે. દોસ્તો, રાજકોટે નાથદ્વારા ટ્રેનમાં આવો, તમે ટ્રેન નંબર અને કયા ટાઈમે ટ્રેન ઉપડે છે અને કેટલો ખર્ચો આવશે અને કેટલો ટાઈમ લગાડશે એની સંપૂર્ણ માહિતી આમ આપી છે મેં. અને જો તમને ઈચ્છા થાય બસથી તો રાજકોટથી નાથદ્વારા પણ બસનો સફર કરી શકો છો, જે પાંચસોથી બારસો રૂપિયા સુધીમાં તમને નાથદ્વારા પહોંચાડી દેશે. બાર કલાકની જર્ની રહેશે. અને પ્રાઇવેટ વ્હીકલ લઈને આવશો, તમારી ગાડી લઈને આવશો તો પાંચ હજાર રૂપિયા જેવો ખર્ચો આવશે અને ટેક્સી કરીને આવશો તો નવથી દસ હજાર રૂપિયા તમારા જશે. જો દોસ્તો, આપણી વિડીયો જોવામાં મજા આવી હોય અને આવા નવા વિડીયોઝ જોવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારા માટે નવા નવા વિડીયોઝ બનાવવા.